તો કેમ છો gujarati મિત્રો? હું છું તમારો જોશી કિશોરને તમે દેખી રહ્યા છો મારી Kishor Joshi vlog YouTube channel. હા, તો મેં ઘણા એવા વ્લોગ હિન્દી સ્પીચમાં અપલોડ કર્યા હતા અને હવે હું તે વિડીયો જો કે અપલોડ અપલોડ જ રાખીશ અને હું હવેથી gujarati સ્પીચમાં વ્લોગ બનાવવાનું શરૂ કરું છું. તો તમે કોમેન્ટમાં જે પણ તમારી રાય હોય કે ઓકે સરસ gujarati સ્પીચ તમને સારી એવી સ્પીચ, તમારી gujarati સ્પીચ સારી લાગી અમને, તો તમે એટલું કંઈક કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો એમ. તો ચલો હું તમને બતાવું કે આજે અમે કેટલું કામ કર્યું. ઘણું બધું કામ કર્યું અને એક કામ બગાડ્યું પણ છે. તો આ જે નોટ છે, આ નોટમાં આ બધું ચેકી દીધેલું છે. આ નોટમાં આપણે ઓર્ડર મંગાવતા હતા ગાઈસ, એ ઘણો બધો ઓર્ડર મંગાવવાનો છે આપણે. આ જે સામે બધી ડોલો પડી ને, એમાં ઘણી દસ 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 લીટરની એવી કોઈ ડોલ નથી, બરાબર. અને જે હું તમને કહેતો હતો ને કે આપણે કંઈક એક કાંડ પણ કર્યું છે, તો એ કાંડ કર્યું છે આપણે આ મશીનથી. જે આ મશીનમાં આપણે બનાવ્યો હતો કલર, પણ એ કલર સેમ ટુ સેમ બન્યો નહીં અને તે બગડી ગયો. તો કેવો થઈ ગયો એ પણ હું તમને બતાડી દઉં. હતો તે કલર આવો બનાવવાનો હતો, જે બે બ્રાઉન લખ્યું ને ઇંગ્લિશમાં, ઇંગ્લિશ આવડતું હોય તો બે બ્રાઉન બેતાલીસ પંચાવન. ઓકે, કેમેરામાં એવું કંઈ દેખાશે નહીં, બરાબર. આવો આપણને આપણે કલર બનાવવા બનાવવાનો હતો, પણ તે સમય સંજોગે આવો ખોલવા નથી, ખોલવો ચાલશે, ખોલવો નથી, પણ તે બગડી ગયો. તો શું કરીએ હવે, બગડી ગયો તો હવે એનાથી કંઈ થશે નહીં, બરાબર. બગડી ગયો, બગડી ગયેલી વસ્તુ તે ફરીથી કંઈ સરખી થતી નથી. પણ હા, આપણે એના અંદર જેવી કે કંઈક બ્લેક સ્ટેનર નાખવાની હતી વધારે, તે આપણે નાખી દીધી. તે થોડો સેમ ટુ સેમ ઓગણીસ વીસ ફરક જેવો કલર બની ગયો. હા, તો બીજું પણ કામ હતું. હા, તે આ નોટ આ નોટ આપણે આના અંદર હજી ઉતારા કરવાના છે અને ખોલવાનું છે આપણે આ ડેલનું લેપટોપ દેખાય છે. લેપટોપ ખોલીને આપણે ઘણા બિલો પણ ચડાવવાના છે. ઘણા બધા બિલો બાકી છે કંઈ ચડાવવાના, અને ઘણું બધું કામ છે દુકાને તો આજે, ના પૂછો. હા, અને કંપનીમાંથી આપણને હું બે ત્રણ દિવસથી તમને ઓ પીઓપીની શીટને એ બધું બતાડતો હતો, એ હું તમને બતાડું કે કંપનીમાંથી શું આવ્યું છે. બોલપેન મૂકવાનું જે કંઈ બોક્સ હોય ને એ એ આવ્યું છે, અને આપણી દુકાનનું નામ પણ સાથે લખીને આવ્યું છે.
દેખાય છે બીકા સિમેન્ટ ડેપોટ. તો આ બોક્સ આવ્યું છે ગાઈસ. હા તો ગાઈસ, આજનો વ્લોગ હું નાનો જ બનાવશું, કારણ કે કાલના વ્લોગ માટે શું કરવું અત્યારથી જ મારે કંઈક વિચારવું પડશે. તો આજનો વ્લોગ તમને gujarati સ્પીચમાં કેવો લાગ્યો જલ્દીથી કોમેન્ટ કરી દેજો અને વધારેના વધારે આ વિડીયો શેર કરજો, જેથી વિડીયોમાં વ્યૂઝ આવે અને ચેનલ સબસ્ક્રાઈબ પણ થાય. હા તો મિત્રો, તમને લાઈવ હું હું તમને લાઈવ બતાડીશ કે આપણે કલર કેવી રીતે બનાવીએ છીએ. તો ચલો. તે હવે પીળી પણ ભરાઈ જશે. તો આવી રીતે કંઈક કલર બને છે આપણો. નથી ખુલતું? હા, ખુલી ગયું, ખુલી ગયું. તો મિત્રો, કંઈક સ્ટેન્ડર નાખીને આવો કલર બન્યો છે, વ્હાઈટ જેવો જ છે, તમને કંઈ ખબર નહીં પડે. ફ્રેન્ડ, હવે આપણે ડેલી gujarati સ્પીચમાં વ્લોગ અપલોડ કરીશું. તો અમારા વ્લોગ તમને કેવા લાગ્યા જલ્દીથી કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ કાલના એક નવા વ્લોગમાં. આજના માટે આટલું જ. બાય.